નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે પવન, ખૂબ ઊંચું તાપમાન અને ગુજરાતના વાતાવરણમાં ફરીથી એક વખત પલટો આવવાનો છે તે વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો દરેક મિત્રોએ વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હવે જે આપણે ત્રણ માહિતી આપવાની છે, હવામાનમાં પલટો, ઊંચું તાપમાન અને પવનની. એમાં સૌપ્રથમ હવામાનના પલટા વિશેની વાત કરવા જઈએ તો આમ તો ઘણા દિવસથી રાજ્યનું હવામાન છે એકદમ ખુલ્લું છે, ચોખ્ખું આકાશ છે અને ઘણા દિવસથી જે આ ખુલ્લું હવામાન હતું, પણ આવનારા દિવસમાં હવામાનમાં એક પલટો આવવાનો છે. એટલે આજે તારીખ થઈ છે 8 માર્ચ 2025 અને હવામાનમાં પલટો આવશે 14 માર્ચ 2025થી. હવે એ હવામાનમાં પલટાનું કારણ છે ઉત્તર ભારત ઉપરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. એ સાથે જે દક્ષિણ ભારત, જેમાં કેરળ, તમિલનાડુ અને શ્રીલંકા આસપાસ એક હવામાનની અસ્થિરતા છે, જે આવનારા સમયમાં અસ્થિરતા મજબૂત બનશે અને અરબ સાગરમાં, જોકે ગુજરાતથી ખૂબ દૂર હશે, એ કેરળના દરિયાકાંઠાથી પશ્ચિમ દિશા તરફ આગળ વધશે, પણ ત્યાંથી એ સિસ્ટમ આગળ વધશે એટલે લગભગ લો પ્રેશરની કેટેગરી સુધી એ સિસ્ટમ જઈ શકે છે. અને એ દક્ષિણ ભારતની જે અસ્થિરતા અને એ સાથે ઉત્તર ભારતમાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, એની અસરને કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે. ગુજરાત ઉપર પણ એક 14 માર્ચ 2025થી એક અસ્થિરતા સર્જાશે અને ગુજરાતના હવામાનમાં પલટો આવશે એટલે મોટાભાગના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થઈ જશે, અતિ ઘાટા વાદળ થશે અને અતિ ઘાટા વાદળ થાય, હવામાનમાં પલટો આવે, જેને કારણે અમુક જગ્યાએ સામાન્ય છૂટાછવાયા માવઠાના ઝાપટા પણ પડી શકે. જોકે આ આગોતરું અનુમાન છે, નજીક સમય આવશે એટલે ચોક્કસથી પરફેક્ટ માહિતી આપને આપવામાં આવશે, પણ માનસિક તૈયારી એ રાખવાની છે કે 14 તારીખથી હવામાનમાં પલટો આવશે. આપણે આશા રાખીએ કે હવામાનમાં પલટો આવે એટલે માત્ર વાદળછાયું વાતાવરણ થાય, માવઠાના ઝાપટાથી આપણે બચી જઈએ. પણ માવઠું જો કે થશે કે નહીં એ આપને 1થી 2 દિવસમાં માહિતી આપવામાં આવશે, પણ ચોક્કસથી 14 માર્ચ 2025થી રાજ્યના હવામાનમાં પલટો આવે તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. એ સાથે બીજી વાત કરવાની છે પવનની. પવનની જે સ્પીડની વાત કરવા જઈએ તો પવનની સ્પીડ એક અઠવાડિયા પહેલા ખૂબ વધારે હતી, એટલે કે 35થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગસ્ટિંગ જોવા મળ્યા હતા. નોર્મલ પવનની સ્પીડ છે એ 25થી 30 કિલોમીટરની હતી. એ છેલ્લા એક અઠવાડિયાથી પવનની સ્પીડ નોર્મલ નજીક આવી ચૂકી છે. અત્યારે પવનની સ્પીડ છે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર 9થી લઈને 14 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ચાલી રહી છે. આ પવનની સ્પીડમાં આવનારા 3 દિવસની અંદર વધારો થઈ શકે છે. અત્યારે તો પવનની સ્પીડ નોર્મલ છે, હજુ પણ 3 દિવસ પવનની સ્પીડ નોર્મલ રહે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને આજે છે તારીખ 8 માર્ચ 2025, 9, 10 અને 11 તારીખ સુધી કદાચ પવનની સ્પીડ નોર્મલ રહેશે, પણ 11 તારીખે સવારે અથવા તો 11 તારીખે રાત્રેથી પવનની સ્પીડમાં વધારો થશે અને પવનની સ્પીડમાં વધારો થશે એટલે લગભગ 18થી લઈ અને 24 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની થઈ જશે. અને એના જે ગસ્ટિંગ હોય એટલે કે ઝટકાના પવન હોય છે, એ ઝટકાના પવન લગભગ 25થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય તેવી શક્યતાઓ છે. એટલે 11 તારીખે સાંજ સુધીમાં ગુજરાતના જે વિસ્તારો છે એમાં મોટા ભાગના વિસ્તારો લગભગ 70થી 80% વિસ્તારોની અંદર પવનની ઝડપ વધી જશે. પવન મુખ્યત્વે ઉત્તર પશ્ચિમના અને પશ્ચિમના પવનો ફૂંકાશે એટલે પવનની ઝડપ વધારે હશે અને એમાં પણ ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પવનની જે દિશા છે એ પશ્ચિમની જોવા મળે અને ભેજવાળા પવનો જોવા મળે, જેને કારણે દરિયાઈ કાંઠાના ભાગોની અંદર ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ વધી જશે. એટલે પવનની સ્પીડમાં પણ વધારો થવાનો છે. એટલે ખાસ કરીને જે ખેડૂત ભાઈઓને શિયાળુ પાક હજી ઊભો હોય, જેમાં ખાસ કરીને ઊંચાઈવાળો પાક હોય, ઘઉં હોય અથવા તો જે જુવાર છે, બાજરી છે અથવા તો અન્ય કોઈ પણ પાક જે ઊંચાઈવાળો પાક છે એને પિયત આપવામાં ખાસ ધ્યાન રાખવું, કેમ કે 11 તારીખથી પવનની ઝડપમાં વધારો થાય તેવી પૂરી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. એ સાથે બીજી વાત કરવાની છે તાપમાનની. આમ જોવા જઈએ તો આપણે થોડા દિવસ પહેલા એટલે લગભગ 2થી 4 દિવસ પહેલા આપણા વિડીયોની અંદર એક અનુમાન આપ્યું હતું કે 9 માર્ચ 2025થી લઈ અને 13 માર્ચ 2025 વચ્ચે આજે 9થી 13 માર્ચનો સમય છે એમાં તાપમાન ઊંચું જવાનું છે. એટલે હવે હાઈ ટેમ્પરેચરનો આપણે સામનો કરવો પડશે, કેમ કે આવતીકાલે 9 તારીખ છે, આવતીકાલથી તાપમાન ઊંચું જશે અને આવતીકાલથી તાપમાન છે એ મોટા ભાગના વિસ્તારોની અંદર 35થી લઈ અને 38 ડિગ્રીની રેન્જમાં જોવા મળશે અને આઇસોલેટેડ એરિયા એવા હશે કે જે વિસ્તારોની અંદર તાપમાન 39થી 40 ડિગ્રી પણ જોવા મળે તેવી પૂરી શક્યતાઓ છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની. એટલે આવતીકાલે 9 માર્ચથી લઈ અને 13 માર્ચ સુધી ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર યલો એલર્ટ ગણીને આપણે ચાલવાનું છે. જેમાં પણ ખાસ કરીને જે ભચાઉ ભુજ, કચ્છના ભચાઉ ભુજમાં અને રાપરના અમુક વિસ્તારોની અંદર તાપમાન છે એ ખૂબ ઊંચું જાય તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની અંદર પણ મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથના અમુક વિસ્તાર, અમરેલીના વિસ્તાર અને દ્વારકા, જામનગર જેવા વિસ્તારની અંદર પણ તાપમાન છે એ ખૂબ ઊંચું જોવા મળે તેવી શક્યતાઓ મનાઈ રહી છે. એ સાથે બોટાદ, ભાવનગરમાં પણ તાપમાન છે 35 ડિગ્રી કરતાં ઉપર લગભગ 37, 38 ડિગ્રી સુધી અને એકલ દોકલ સેન્ટરની અંદર 39, 40 ડિગ્રી સુધીનું પણ તાપમાન જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતમાં પણ વિરમગામ, ગાંધીનગર, અમદાવાદ જેવા વિસ્તાર છે, કપડવંજ છે અને નડિયાદ જેવા વિસ્તારની અંદર ખૂબ ઊંચું તાપમાન જોવા મળે તેવું એક અનુમાન છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એ મોટાભાગના વિસ્તારોની અંદર તાપમાન નોર્મલ રહેશે. જોકે નોર્મલ રહેશે તો પણ ત્યાં તાપમાન છે એ 33થી લઈને 36, 37 ડિગ્રીની રેન્જમાં જોવા મળશે. પણ એકંદરે રાજ્યના બીજા વિસ્તારો કરતાં દક્ષિણ ગુજરાતમાં તાપમાન થોડુંક ઓછું રહેશે. જોકે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, અંકલેશ્વર અને બરોડા સુધીના જે મધ્ય ગુજરાતના બરોડા સુધીના વિસ્તારો છે એમાં તાપમાન છે થોડુંક જોવા મળશે. બાકી દક્ષિણ ગુજરાતના બીજા વિસ્તારોની અંદર તાપમાન છે એ નોર્મલ નજીક જોવા મળે તેવું એક અનુમાન છે. જે ઉત્તર ગુજરાતના બીજા વિસ્તારોની વાત કરવા જઈએ, જેમાં ખાસ કરીને વાવથરાદ હોય, બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, પાટણ હોય કે મહેસાણા હોય, આ તમામ વિસ્તારોની અંદર પણ તાપમાન ઊંચું જવાનું છે. પણ ખાસ કરીને પાટણ જિલ્લો અને સાબરકાંઠાના હિંમતનગર અને ઈડર જેવા વિસ્તાર છે કે ત્યાં તાપમાન છે એ 37 ડિગ્રી ઉપર જાય તેવી શક્યતાઓ છે. એટલે ઉત્તર ગુજરાતના પણ પાટણ, ઈડર અને હિંમતનગર જે વિસ્તાર છે એ તમામ વિસ્તારનો પણ યલો એલર્ટ આપણે ગણી શકાય. એ સાથે અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર 35થી લઈ અને 36 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ મનાઈ રહી છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો આવતીકાલે 9 તારીખ છે, 9 તારીખથી 13 તારીખ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર તાપમાન ઊંચું રહેશે અને એક પ્રકારે યલો એલર્ટ ગણીને ચાલવાનું છે. એમાં મેં જેટલા સેન્ટરના આપને નામ જણાવ્યા છે એ તમામ સેન્ટરની અંદર તાપમાન થોડુંક ઊંચું રહેશે, વધારે ઊંચું રહેશે. બીજા વિસ્તારોની અંદર પણ 35 ડિગ્રી ઉપર તાપમાન જાય અને આઇસોલેટેડ એરિયા એટલે કે મેં અમુક વિસ્તારોના નામ જણાવ્યા છે ત્યાં 39-40 ડિગ્રી સુધી પણ તાપમાનની શક્યતાઓ મનાઈ રહી છે. એટલે ખૂબ ઊંચું તાપમાન જવાનું છે. જો કે આ ઊંચું તાપમાન જશે એમણે 9થી 13 તારીખ દરમિયાન ઊંચું તાપમાન હશે અને એ તાપમાનને કારણે ગુજરાતમાં એક પ્રકારે હીટવેવનો માહોલ હશે અને વધુ પડતા શરૂઆતની ગરમી હશે અને ઉત્તર ભારત તરફથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. એટલે 13 તારીખ સુધી ઊંચું તાપમાન જશે, એને કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પણ ગુજરાતમાં પ્રબળ બની જાય અને 14 તારીખથી ગુજરાતના હવામાનમાં પલટો પણ જોવા મળશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. બીજા નંબરની અંદર અત્યાર સુધી આપણે ઘણા દિવસોની અંદર જોયું છે કે તાપમાન તો ઊંચું ગયું છે પણ આપણે ગરમી ઉકળાટ જોવા મળ્યા નહોતા. પણ હવે 9-10 તારીખથી ગરમી ઉકળાટમાં પણ વધારો થશે અને સૌથી ગરમી ઉકળાટમાં વધારો છે એ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તમામ જિલ્લાઓ અને કચ્છના દરિયાઈ કાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ઉકળાટ વધારે જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચથી લઈ અને મહારાષ્ટ્ર બોર્ડર સુધીના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોમાં પણ ગરમી ઉકળાટ વધારે રહેશે. દરિયાઈ કાંઠાના વિસ્તારની વાત કરવા જઈએ એટલે દરિયાકાંઠાથી લઈને 50થી 60 કિલોમીટરનો એવો વિસ્તાર હશે કે ત્યાં ઉકળાટ અને બફારો છે એ આપણે વધારે અનુભવાય તેવી શક્યતાઓ છે. એટલે ઉકળાટ, બફારો અને ઊંચું તાપમાન જોવા મળશે. પવનની સ્પીડ છે એ પણ મેં આપને જણાવ્યું એમ આવનારા દિવસમાં વધવા જઈ રહી છે અને 14 તારીખથી ગુજરાતના હવામાનમાં પલટો આવશે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.